મહત્વપૂર્ણ સમાચાર ધનસુરાથી. ધનસુરા તાલુકામાં લૂંટની ઘટના સામે આવી છે. કમાલિયા કંપા પાસેનો બનાવ છે કે જ્યાં ત્રણ લાખ રૂપિયા ભરેલી બેગ લૂંટી લેવામાં આવી. રૂપિયા ડબલ કરવાની લાલચ આપવામાં આવે હતી અને શખ્સ રૂપિયા લઈને અહીંયા આવ્યો ત્યારે કારમાં આવેલા શખ્સોએ તેને લાકડી વડે માર મારીને જોડે રહેલી જે બેગ છે તે લૂંટી લેવામાં આવી. ત્રણ લાખ રૂપિયા આ થેલામાં ભરેલા હતા. રૂપિયા ડબલ કરવાની લાલચ આપવામાં આવી હતી. ઇકો કારમાં આવેલા છ જેટલા શખ્સોએ આ લૂંટ ચલાવી હતી અને આ જ બાબતે ધનસુરા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી અને પોલીસે ગણતરીના કલાકોમાં જ તમામ જે આરોપીઓ છે તેમને ઝડપી લીધા છે. ત્યારે મહત્વપૂર્ણ બાબત એ છે કે ત્રણ લાખ રૂપિયા ભરેલી જે બેગ છે આ શખ્સોએ લૂંટી લીધી હતી. રૂપિયા ડબલ કરવાની લાલચ આપી હતી અને તેને જ લઈ આ જે વ્યક્તિ છે તે આ ઠગારાઓના ચુંગાલમાં આવ્યો અને ત્રણ લાખ રૂપિયા ભરેલી જે બેગ છે તે લૂંટી લીધી. લૂંટને લઈ ધનસુરા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી અને તમામ જે આરોપીઓ છે તેમની ઝડપી પાડ્યા હોવાના પણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે લૂંટની ઘટના ધનસુરા તાલુકામાં બનવા પામી છે.